બરોડા બાર એસોસિએશનની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા પૂરજોશથી શરૂ થઈ ગઈ છે. 20મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. આજે મેનેજિંગ કમિટીની પોસ્ટ માટે સિદ્ધાર્થ દ્વારા નામાંકન ભરે છે. તેઓએ જણાવ્યું હતું કે ગત વર્ષે પણ તેઓ વિજેતા હતા. આ વર્ષે પણ વકીલ મિત્રોના આશીર્વાદ, પ્રેમ, સાથ સહકાર સાથે મેનેજિંગ કમિટીનું નામાંકન ભરે છે. વકીલોના કામે આવી શકું, સેવા કરી શકું, તેમની તકલીફોમાં સહેલાઈથી બહાર પાડી શકું તેવા પ્રયત્નો રહેશે. તેઓએ પોતાને આ વર્ષે પણ જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી.
આજરોજ વડોદરા વકીલ મંડળમાં આવનાર 20 ડિસેમ્બરની ચૂંટણીમાં હું મેનેજિંગ કમિટીની પોસ્ટ માટે મારું નામાંકન આજરોજ ભરેલ છે. ગત વર્ષે પણ વડોદરા વકીલ મંડળે મને જંગી બહુમતીથી જીતાડીને વકીલોના કામ માટે મને ચૂનેલ અને મોકલેલ છે. આ વખતે પણ હું એમના આશીર્વાદ અને પ્રેમ અને સાથ સહકાર સાથે આ વર્ષે પણ હું મારું મેનેજિંગ કમિટીનું નામાંકન ઇલેક્શન કમિશનર સમક્ષ રજૂ કરેલ છે, ભરેલ છે અને વધુમાં વધુ હું વકીલશ્રીઓને કામે આવી શકું, વધુને વધુ હું વકીલશ્રીઓની સેવા કરી શકું, જે બી તકલીફ જે બી વકીલશ્રીઓને આવતી હોય એમાં હું એ લોકોને સહેલાઈથી પાર પાડી શકું એવી મારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે. અને જેમ ગત વર્ષે મને વડોદરા વકીલ મંડળે જંગી બહુમતીથી જીતાડેલ છે, એ જ મુજબ આ વર્ષે પણ વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓને મારી નમ્ર વિનંતી છે કે આ વર્ષે પણ મને જંગી બહુમતીથી જીતાડીને એમના કાર્યોને કરવા માટે મત આપી વિજય બનાવવા મારી નમ્ર અપીલ છે.